હેલો બાળકો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે શીખીશું ગ્રહોના નામ એટલે કે planets name. તો ચાલો શીખીએ. આ છે બુધ ગ્રહ. બુધ ગ્રહને ઇંગ્લિશમાં કહેવાય મરક્યુરી. મરક્યુરી એટલે M E R C U R Y, Mercury એટલે બુધ. આ છે શુક્ર ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય Venus. Venus એટલે V E N U S, Venus એટલે શુક્ર. આ છે પૃથ્વી ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય અર્થ. અર્થ એટલે E A R T H, Earth એટલે પૃથ્વી. આ છે મંગળ ગ્રહ. મંગળ ગ્રહને ઇંગ્લિશમાં કહેવાય Mars. માર્સ એટલે M A R S, Mars એટલે મંગળ. આ છે ગુરુ ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય જુપીટર. જુપીટર એટલે J U P I T E R, Jupiter એટલે ગુરુ. આ છે શનિ ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય સેટર્ન. સેટર્ન એટલે S A T U R N, Saturn એટલે શનિ. આ છે યુરેનસ ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય યુરેનસ. યુરેનસ એટલે U R A N U S, Uranus એટલે યુરેનસ. આ છે નેપચ્યુન ગ્રહ. તેને ઇંગ્લિશમાં કહેવાય નેપચ્યુન. નેપચ્યુન એટલે N E P T U N E, Neptune એટલે નેપચ્યુન.